લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે આણંદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મીડિયા સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મીડિયા સેન્ટરનું રસપૂર્વક નિરીક્ષણ કરી માધ્યમો સાથેના સંવાદમાં તેમણે જણાવ્યું હતું કે લોકસભા સામાન્ય ચૂંટણી દરમિયાન જિલ્લાના મીડિયા પ્રતિનિધિઓ અને સામાન્ય નાગરિકોની ચૂંટણીલક્ષી વિગતો નિયમિત રીતે ઉપલબ્ધ કરાવવા માટે મીડિયા સેન્ટરનો પ્રારંભ કરાયો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કેન્દ્રીય ચૂંટણી પંચની માર્ગદર્શિકા અનુસાર આદર્શ આચાર સંહિતાના અમલીકરણ અર્થે કરાવવામાં આવતી કામગીરી, જેવી કે પેઇડ ન્યૂઝ તથા સોશિયલ મીડિયામાં ચાલતા આચાર સંહિતા ભંગ થાય તે પ્રકારના કન્ટેન્ટ પર નજર રાખી તેને નિયત સમય મર્યાદામાં પૂરી કરવાની કામગીરી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરાવવામાં આવી રહી છે. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ જિલ્લાના નાગરિકને સી વિજિલ એપ વધુમાં વધુ ઉપયોગ કરવામાં અપીલ કરી હતી, જેના થકી લોકશાહીના મહાપર્વમાં આદર્શ આચારસંહિતાનું અમલ કરાવવામાં ચૂંટણી તંત્રને સહયોગ કરાવવામાં મદદરૂપ નીવડે તેમ તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું હતું. મીડિયા સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગ આવેલ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ લોકસભા ચૂંટણી સંદર્ભે માહિતી કચેરીની પ્રચાર પ્રસારની કામગીરી બિરદાવી હતી.
ચૂંટણી પંચની સૂચના થકી દરેક જિલ્લાએ, દરેક જિલ્લા ચૂંટણી અધિકારીએ એક ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેલ ની રચના કરવાની હોય છે. આ આણંદ જિલ્લામાં ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેલની રચના કરી દેવામાં આવી છે અને આજરોજ ઇલેક્ટ્રોનિક મીડિયા સેલ જે છે, મોનિટરિંગ મીડિયા સેલ, આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અત્રેથી જે ઇલેક્ટ્રોનિક મીડિયા ઉપર અથવા તો સોશિયલ મીડિયા ઉપર જે કોઈ ચૂંટણીને લગતી બાબતો ચાલતી હોય, બધી રેકોર્ડ કરવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, કોઈ ચેનલ ઉપર કોઈ પેડ ન્યૂઝ આવે તો પેડ ન્યૂઝ એક ગુનો છે, આપણે બધાને જાણીએ છીએ. તો પેડ ન્યૂઝ વગેરેની બાબતોનું પણ મોનિટરિંગ અહીંયાથી માહિતી વિભાગના અધિકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત પણ આચારસંહિતાના ભંગ બાબતની પણ કોઈ ફરિયાદ કોઈ ન્યૂઝ ચેનલ ઉપર ચાલતી હોય તો તરત જ અહીંયાથી પણ ફ્લાઇંગ સ્ક્વોડ અને કન્સર્ન ઈઆરઓસીને માહિતી આપવામાં આવશે, જેથી કોઈ પણ આચારસંહિતાની ભંગ બદલ પણ કાર્યવાહી કરી શકે. તો આના માટે આજે ઈએમએમસી અને અહીંયાથી મીડિયા સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી જે છે, એમસીએમસીનું પણ કાર્ય અહીંયાથી જ કાર્યરત કામગીરી કરવાની.